જય માતાજી મિત્રો, આજે આપણે નવી માહિતી લઈને આવી ગયા છીએ સિદ્ધેશ્વરી ટેલર્સ જેગોલમાં. તો અહીંયા તમને દરેક પ્રકારના કપડાં સીવી આપવામાં આવશે વ્યાજબી ભાવે અને આમનું કામકાજ એકદમ રેડી છે. અને કેટલાક આપણે અંદાજિત 10 વર્ષનો અનુભવ છે અને 4-5 સાલથી એમનું કામ અહીંયા ચાલુ છે જેગોલમાં. તો જોરદાર એમનો સ્ટાફ પણ કમ્પ્લીટ છે અને ગેરંટી પણ ફૂલ લેશે. કપડાની સિલાઈ એકદમ કમ્પ્લીટ આવશે અને આપણે અંદર જઈ અને એમનો રિવ્યૂ લઈ લઈએ, તમને પૂરી માહિતી મળશે. લોકેશન કમ્પ્લીટ ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલું છે અને એમના રૂબરૂ પણ એમના મોઢે પણ સાંભળી લઈએ. પહેલાં તમે તમારું નામ અને એડ્રેસ થોડો બતાવી દો.
હિતેશભાઈ, હું જેગોલ.
હા,
એટલે આપણે ઓલ ટાઈપ ફોર્મલ કપડાં બનાવી આપવામાં આવશે, સંતોષકારક કામ કરી આપવામાં આવશે.
બરોબર.
કસ્ટમરને પણ વ્યવસ્થિત જવાબ મળી જશે.
અને કપડાં કેટલી ટાઈપથી તમે સીવી આપો?
અમે ફોર્મલ છે, પેન્સિલ પેન્ટ છે, બોલ બેટિંગ પેન્ટ છે, એન્કર પેન્ટ છે, જબ્બા, કુર્તા, લેગા, ખમીસ, ઓલ ટાઈપ બનાવી આપવામાં આવશે.
બરોબર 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 બરોબર. અને પ્રાઇઝ રેન્જ શું હોય? તમે જોડીના કેટલા લો?
ફોર્મલ કપડાના 500 રૂપિયા અને કોઈ અમુક વધારાનું કામ હોય તો એને અલગ ચાર્જ લાગી શકે.
હા, અને કોઈ કસ્ટમરને આપણે અલગથી એમની હિસાબ પ્રમાણે સીવડાવવા હોય તો એ તમે સાઇઝમાં?
હા, બનાવી આપીએ.
બરોબર.
હા,
આપણે લોકેશન ક્લિયર થોડું બતાવી દો.
જેગોલ ત્રણ રસ્તા, પાણીના ટાંકાની સામે, હાઈસ્કૂલની સામે.
હા, બરોબર. હા, બીસી ચૌધરી હાઈસ્કૂલથી થોડા આગળ આવશો આપણે ત્રણ રસ્તા મેડિકલ બાજુ, તો ત્યાં જ એમની સામે જ છે સિદ્ધેશ્વરી ટેલર્સ કરીને. અને કોઈ ઇમરજન્સી હોય કપડાં માટે, કોઈ લગ્ન હોય, પ્રસંગ હોય તો
હા, પણ આપણે ઇમરજન્સી પણ બનાવી આપવામાં આવશે.
ઇમરજન્સી હશે તો ટૂંક સમયમાં મળી આપશે.
હા, મળી જશે.
બરોબર. તો દરેક પ્રકારના કપડાં તમને અહીંયા વ્યાજબી ભાવે સીવી આપવામાં આવશે. મુલાકાત લો. અને બોર્ડ સામે લાગેલું જ છે સિદ્ધેશ્વરી ટેલર્સ, સ્પેશિયલ જેન્ટ્સ માટે. સ્પેશિયલ જેન્ટ્સ માટે અહીંયા છે અને લેડીઝ માટે બાજુમાં છે, તો આપણે એ પણ બતાવી દઈએ. સ્પેશિયલ જેન્ટ્સ માટેની જે હતી એમના સાઈડમાં જ છે, એકદમ બાજુમાં આમની જ છે, જે લેડીઝ માટે સ્પેશિયલ અલગથી છે. તો તમે અહીંયા લેડીઝ માટે દરેક પ્રકારના કપડાં સીવી આપવામાં આવશે. તો થોડી માહિતી એના માટે લઈ લઈએ. આપણે લેડીઝમાં સાહેબ કેટલી ટાઈપથી તમે સીવી આપો?
લેડીઝમાં દરેક પ્રકારની કોટી છે, લેડીઝ કોટી છે, કોઈ કુર્તા કુર્તી છે, લેગી છે, ધોતી છે, પંજાબી ચણિયા ચોળી,
બરોબર, દરેક પ્રકારના અહીંયા.
દરેક પ્રકારના આપણે અહીંયા કપડાં બનાવી આપવામાં આવશે.
બરોબર. અને એમના માટે સીવવા માટે આ સ્પેશિયલ માણસ છે.
સ્કૂલ યુનિફોર્મ,
અને આપણે ચેનલ ઉપરથી આવશે તો કોઈ ડિસ્કાઉન્ટ મળી રહે ને?
હા, એને ડિસ્કાઉન્ટ પણ મળી જશે.
બરોબર. તો ચેનલ ઉપરથી આવશો તો થોડું ડિસ્કાઉન્ટ થઈ જશે પ્રાઇઝમાં.
હા,
તો અહીંયા સીવવા માટે જે સ્પેશિયલ માણસો બેસાડેલા છે, તો એમને થોડું આપણે વાત કરી લઈએ કે કઈ રીતે કસ્ટમરને એ મેનેજ કરે, તો થોડું માહિતી આપો. કેવું કામકાજ છે સાહેબનું?
કામકાજ સારું છે.
બરોબર. અને તમે કેટલા વર્ષથી હોય કામ કરો આ સાહેબને સાથે?
3 વર્ષ.
3 વર્ષથી તમે હોય, બરોબર. આ ભૂરાભાઈ જોડે થોડી માહિતી લઈ લઈએ.
ઘરનું કામકાજ એકદમ રાઈટ છે, કમ્પ્લીટ છે. ને હું છેલ્લા 3-4 વર્ષથી એમની જોડે કામ કરું છું.
બરોબર, 3-4 સાલથી.
કસ્ટમર સારી રીતે સંભાળે છે, સિલાઈ પણ સારી છે.
બરોબર. અને તમે પણ થોડું હાલ દો રિવ્યુ.
એક વર્ષથી કામ કરું છું અહીંયા, કામ સારું આવે છે.
બરોબર. અને કસ્ટમર કેટલા તમે દિવસમાં કેટલા મેનેજ કરી લો, કેટલા આવતા હશે કસ્ટમર?
30 આસપાસ, 30.
30 આસપાસ. બરોબર. જેન્ટ્સ માટે ફેમસ જગ્યા છે. તમે પણ થોડો રિવ્યુ આલ દો.
કામકાજ સારું છે, 2 વર્ષથી કામ કરે.
2 વર્ષથી કામ કરો, બરોબર. કેટલા વર્ષથી આ અહીંયા કામ ચાલુ છે તમારું?
મારે 3-4 વર્ષથી અહીંયા ચાલુ છે.
4 વર્ષથી, બરોબર. અનુભવ તો તમારો વધારે છે.
આપણો સ્ટાફ સારો હોય, અનુભવ તો 12, 15, 12-13 વર્ષનો અનુભવ છે આપણો, બરાબર.
બરોબર.
આ સ્ટાફ પણ આપણને સારો મળ્યો છે.
હા, સ્ટાફ પણ જોરદાર છે અને કામ પણ એકદમ રેડી તમને મળશે. અને સિલાઈની કોઈ કસ્ટમરને પ્રોબ્લેમ આવે સિલાઈમાં તો કેટલા તમે શું ગેરંટી લો?
સ્ટાફને કોઈ તકલીફ પડવા દેતો નહીં. 6 મહિને સુધી સિલાઈ પણની ગેરંટી ફૂલ. ગમે ત્યારે કસ્ટમર આવીને ઊભો રહે છે, એને તરત તાત્કાલિક રિપેરિંગ કરીને આપવામાં આવશે.
બરોબર, મતલબ છેક 6 મહિના સુધી કોઈ પણ પ્રોબ્લેમ થાય.
હા, કોઈ એનો રૂપિયો ચાર્જ લેવામાં નહીં આવે.
બરોબર, એનો કોઈ ચાર્જ લેવામાં નહીં આવે અને તમને હા, જે આમના અહીંયાથી સીવડાવવામાં આવશે કપડાં, એ કોઈ બી પ્રોબ્લેમ હશે તો એ રિપેરિંગ કરી આપશે અને એનો કોઈ ચાર્જ લેશે નહીં.
હા, અમારા કપડાં બનાવેલાનો ચાર્જ નહીં લેવામાં આવે.
એમનું કાર્ડ છે સિદ્ધેશ્વરી ટેલર્સ જેન્ટ્સ સ્પેશિયલ, અને ઓલ ટાઈપના ફોર્મલ કપડાં, ખમીસ, કુર્તા, જબ્બા, લેઘા બનાવી આપવામાં આવશે. હું જેગોલ હાઈસ્કૂલ સામે, dantiwada, banaskantha. બરોબર. તો હિતેશભાઈનો સંપર્ક કરો, નંબર પણ આમાં છે અને ડિસ્પ્લે ઉપર પણ તમને શો થતો હશે. તો ડિસ્ક્રિપ્શનમાં બધી ડિટેલ આમની આપેલી જ છે, તો ઓલરેડી તમે જઈને ચેક કરી શકો અને કામ એકદમ કમ્પ્લીટ છે.